તો Surat જિલ્લાના પલસાણાના જોળવા મિલમાં ડ્રમ ફાટવાની ઘટના બની છે. સંતોષ ટેક્સટાઇલ મિલમાં ડ્રમ ફાટવાની ઘટના બનવા પામી છે. ડ્રમ ફાટ્યું તે દરમિયાન મજૂર વર્ગ તેમજ કામદારો તે જ મિલમાં કામ કરી રહ્યા હતા. ઘટનાને પગલે ફાયર તેમજ 108 અને કડોદરા સહિત પલસાણા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. અનેક કામદારોને ગંભીર ઈજા પહોંચી હોય તેવી આશંકા સેવાઈ રહી છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા સાહિસ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સાહિસ, સુરતનો પલસાણા વિસ્તાર કે જેમાં મિલમાં ડ્રમ ફાટવાની ઘટના બની છે, કેટલાક મજૂરો ઘાયલ થયા હોય તેવા સમાચાર, શું વિગતો?
સુરતના જિલ્લા ખાતે આવેલા પલસાણાના જોળવા વિસ્તારની ઘટના સામે આવી રહી છે, જ્યાં મિલની અંદર ડ્રમ ફાટવાની ઘટનાને લઈને અત્યારે નાસભાગ જોવા મળી રહી છે. સંતોષ ટેક્સટાઇલ મિલમાં ડ્રમ ફાટવાને લઈને કેટલાક લોકો જે છે તે કામદારો ઈજા પામ્યા છે. ડ્રમ ફાટ્યું તે દરમિયાન મજૂર વર્ગ તેમજ કામદારો કામ કરી રહ્યા હતા તે મિલની અંદર, અને ઘટનાના પગલે ફાયર વિભાગ અને કડોદરા પોલીસ સ્ટેશનનો કાફલો અને પલસાણા પોલીસ સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે અને કામદારોને ગંભીર ઈજાઓ પણ પહોંચ્યા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ઈજાગ્રસ્ત કામદારોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, પરંતુ જે રીતના અત્યારે ત્યાંની પરિસ્થિતિ જોવા મળી રહી છે, જે અત્યારે લાઈવ વિડીયો સામે આવ્યો છે, કેટલાક કામદારો મજૂર વર્ગના છે તે ખૂબ જ ગંભીર રીતે દાઝેલા જોવા મળી રહ્યા છે. જે ડ્રમ ફાટ્યું હતું તે દરમિયાન ખૂબ જ ભયંકર દ્રશ્યો ત્યાં જોવા મળ્યા હતા. એટલે જે જોડવાની ઘટના સામે આવી રહી છે ત્યારે તંત્ર અત્યારે કામગીરીમાં લાગ્યું છે અને હાલ અત્યારે કોઈના મોતના સમાચારના આંકડા જે છે તે અત્યારે સામે આવ્યા નથી.
જી, આભાર સાહિસ સમગ્ર માહિતી આપવા બદલ.